હાલ વડાપ્રધાનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અદાલતે બુધવારે ફરી એકવાર ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને ભૂતપૂર્વ વિદેશ પ્રધાન શાહ મહમૂદ કુરેશીને દેશની ગુપ્ત માહિતી લીક કરવા અને દેશના કાયદાનું ઉલ્લંઘન કરવાના આરોપમાં દોષિત ઠેરવ્યા છે. ન્યાયાધીશ અબુલ હસનત ઝુકલકરનૈને રાવલપિંડીની ઉચ્ચ સુરક્ષાવાળી કોર્ટે ટેકનિકલ આધાર પર આરોપ ફગાવી દીધો હતો. કોર્ટ રૂમમાંથી બહાર આવતી વિગતો અનુસાર ન્યાયાધીશ દ્વારા 3 આરોપો સંભળાવવામાં આવ્યા હતા, જેમાં આરોપીઓએ તેમના કાર્યકાળ દરમિયાન સત્તાવાર રહસ્ય અધિનિયમનું ઉલ્લંઘન કર્યું હતું. આ રીતે દેશની સુરક્ષાને નુકસાન થયું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.